નમસ્કાર મિત્રો, અને ખાસ ઉચ્ચતર માધ્યમિક સરકારીમાં જેનું ડીવી લિસ્ટમાં નામ આવ્યું છે તેવા ઉમેદવારો માટે આ દરેક ઉમેદવારોને વિનંતી કે ભલે 18થી 24 તારીખ કોલ લેટર કાઢવાની તારીખ હોય, પરંતુ તમે કોલ લેટર આજે જ કાઢી નાખજો, કારણ કે કોઈને વેરિફિકેશનની તારીખ 21 છે, કોઈને 24 છે, કોઈને 25 છે, અલગ અલગ તારીખ છે. હવે 24એ કાઢશો અને તમારી તારીખ જતી રહેશે તો તકલીફ થશે. ખાસ આપણા દરેક ઉમેદવાર સુધી આ માહિતી આપણે પહોંચાડવાની છે અને કોઈ પણ ઉમેદવારને ખ્યાલ ન હોય અને કોલ લેટર કાઢવાનું રહી જાય એવું ન બને, એટલે ખાસ દરેક સુધી માહિતી પહોંચાડો. હા, અત્યારે માત્ર ને માત્ર સરકારી ઉચ્ચતર માધ્યમિક માટેના કોલ લેટર નીકળે છે, એટલા માટે પહેલાં એક કોલ લેટર કાઢીને આપની જે તારીખ હોય એ તારીખે document verification કરાવી લેશો. આપણા અન્ય ઉમેદવારો સુધી આ માહિતી પહોંચાડજો. છતાં કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં ક્વેરી લખજો, સોલ્વ કરવાનો આપણે પ્રયાસ કરશું, પરંતુ આપણો કોઈ ઉમેદવાર રહી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.